Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આજ તો વરસાદ આખી રાત ઝીણો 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 ચાલુ જ છે, બંધ જ નથી થતો. અને રુદ્રભાઈ જો હજુ સૂતા છે, કારણ કે આ સન્ડે છે એટલે મોજ છે એને. આયુષીબેન વહેલા ઉઠી ગયા હતા, એને હોમવર્ક કરવાનું હતું એટલા માટે. જય શ્રી કૃષ્ણ આયુષી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા?
બધા વ્યુઅર્સ મજામાં હશે, ભજીયા ખાઈને મોજ કરતા હશે વરસાદના.
આપડે તો અઠવાડિયે ભજીયા જ ખાધસ.
હા, અને જો વરસાદ તો ચાલુ જ છે, ઝીણો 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 ઝીણો. આપણી ચા પણ થઈ ગઈ છે રેડી. ભાત પણ પાણીનું પાણી મૂકી દીધું છે ભાતનું, અને ભાત પલાળી દીધા છે. દરવાજો ખોલાય એવું છે નહીં, કારણ કે વરસાદ ને પવન બહુ જ છે, ખોલાય એવું નથી દરવાજો. તમને અહીંથી વ્યૂ બતાવી દઉં. આ બહારનું છે અને આ વિન્ડોમાં જો પાણીની બૂંદ બૂંદ આવી ગઈ છે, કારણ કે વાછટ આવે છે ને, આ સાઈડનો વરસાદ છે એટલે આખી રાત જો વરસાદ વરસ્યો ને તો આમ કહેવાય ને કે પવન એટલો છે, વરસાદે ઝીણો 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 આખી રાત ચાલુ માનવાનું કર્યું છે, ચાલુ રહી છે. તમારા બધાના ગામમાં પણ વરસાદ હશે તો ક્યાં કેટલો વરસાદ છે એ કોમેન્ટ કરજો. અમારે અમદાવાદમાં તો બહુ જ વરસાદ કાલનો રાતનો ચાલુ જ છે આમનામ. અને જો અમે જુગાડ કરવા માટે અહીંયા કપડાં સૂકવતા હતા એંગલમાં, જો કારણ કે બેડરૂમમાં ક્યાંય જગ્યા નથી કપડાની, એટલે આવી રીતે, કારણ કે આખી રાત પંખો ચાલુ હોય ને તો સુકાઈ જાય. જુગાડ કર્યો હતો અમે. અને બસ જો ચાલો હવે સરસ ચા પી લે. ચા પી, આ તો ઉપવાસ છે મારે ને હિરણને બેને, એટલે ચા પી લઈએ. ચા પીને પછી રોટલી માંડીએ. અને સાંજના ટિફિન બંધ હશે, આજે અત્યારના ટિફિન છે, એટલે ચા પીને રોટલી કરી લઈને પછી બધું ફટાફટ કામકાજ પતાવી દઈએ. ચલો બે ને ત્રીસ જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. રુદ્રને આયુષને જમવાનું છે, અમારા બંનેનો ઉપવાસ છે તો અમારે ફરાળ કરવાનું છે. અને એના માટે મેં બનાવ્યું છે ડુંગળીનું શાક, ખારીયું આપણે જે કહીએ ને, શાક નહીં પણ ખારીયું, એ આયુષને રુદ્રને બહુ ભાવે એટલે એને એ બનાવી દીધું. અને અમે બે કરશું ફરાળ. નહીં રુદ્ર, કેવું બન્યું? આ તો રુદ્રભાઈ હતા રેસીપી બનાવતી ત્યારે.
મુહૂર્ત ના બેટા. ચાલો બધા ફરાળ કરવા.
ચલો ફરાળ કરી લઈએ. ચલો છ વાગી ગયા છે, અમારો ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો. ટિફિન તો બંધ છે પણ છતાં અમે ચા પી લીધી છે, બનાવી લીધી છે, ચા પીવાની બાકી છે. અને જોઈએ શું કરે બધા. આયુબાળા ઉઠી જાવ ચા પીવા.
આ પતે
જોઈ લે,
કેવો
ચા રેડી છે આપણી. જીસરા માતા.
કેવો વરસાદ પડ્યો?
વરસાદ ને જોરદાર વરસાદ છે. ઢોળાઈને આ બાજુ છે.
બે રવિવારથી ક્યાંય બહાર નથી ગયા.
रुद्रभाई શું કરે છે? तेरा तो काम ही यही होता है फोन में देखने का, और कुछ काम ही नहीं है तुझे तो।
તો પછી સાચી વાત.
सच्ची बात है, बस तू रील्स ही देख। चल चाय पीनी हो तो चल।
હા,
ઓકે ચલો, વરસાદ તો નથી અત્યારે, વાતાવરણ સાફ છે હાવ મસ્ત, ગ્રીનરી ગ્રીનરી થઈ ગઈ છે. ચલો ચા પાણી પી નીચે આટો મારવા જઈએ આપણે. ચલો તો આપણા લોટું છે ને રેસ્ટ જે આપવા આપ્યો તો એ રેસ્ટ થઈ ગયો છે, તો જોઈ શકો છો મસ્ત થઈ ગયો છે. ને તેલ પણ આપણે મૂકી દીધું છે ગરમ કરવા માટે. સરસ રીતે પાછું આપણે કૂણી લઈએ. પાટલીમાં સમય ને એટલા એમાં આપણે લુવા કરવાના છે.
ઓકે, કરવાના. મેજિક મસાલામાં શું શું સામગ્રી જશે?
શું કરવાનું છે?
સંચાર.
મેજિક મસાલો, એક ચમચી સંચર પાવડર પાવડર
મેજિક મસાલા, સંચાર. શું નાખવાનું?
લાલ મરચું પાવડર,
ઓકે,
હિંગ પાવડર, આ બધું કરવાનું છે.
હવે મિક્સિંગ થાય છે.
મસાલો આપણો.
એ ચૂપ રહીને.
ચલો હવે આપણે આને વણી લેવાનું છે.
તે
કમ હે ઇસમે,
બુદ્ધિ કમાય લગતા હે.
કમ હે કમ હે. આગળ આગળનો ભાગ કાઢી લેવાનો
ચોરસ બનાવવાની મતલબ હે ને?
ના, એટલે આમ સરખો શેપ આવે ને એટલા માટે.
હા, બા બાકીના લોટનું પાછું જે કહું મળી જશે ને ટેકનોલોજી.
હમ
હા, આવી રીતે પીસ કરવાના ડિઝાઇનરની જેમ.
મસ્ત ગરમ થઈ ગયું છે. હવે નાખે છે અંદર. હવે હું તો હવે હું થોડા નાખવાની કોશિશ કરું, મારાથી નખાય કે નહીં.
નખાય તો ખરી, હાથ આખો રાખજે.
આહા, આ જો ભાઈ, बहुत ही फट रही है मेरी तो अभी.
હા,
તો તો મેં વર્ષ પછી નાખે ને એમાં.
આમ મોઢું બતાવો રુદ્રભાઈ તમારું. બસ, હવે રુદ્રભાઈ વણે છે, એ મને હેલ્પ કરાવે છે. રુદ્રભાઈ કે લાય મમ્મી હું તને વણી દઉં, તું તળતી જા. એટલે જો એને મસ્ત વણતા આવડે છે, હે ને? અને આ બાજુ આપણા જો નમરા પણ સરસ થવા આવ્યા છે. તમને આમાં કેમેરામાં આવું દેખાય, બાકી એનો કલર બહુ સરસ આવ્યો નહીં રુદ્ર?
હા,
સરસ. આટલા છે અહીંયા રેડી, એ તળી લઉં હમણાં હું. જો સાડા છ જેવો સમય થઈ ગયો છે ને અમે લોકો જઈએ છીએ બહાર આંટો મારવા. વરસાદ નથી આજે, એટલે અમે લોકો બહાર જઈએ છીએ. રુદ્રભાઈ રેડી થઈ ગયા છે અને અમારા રથ તૈયાર કરે છે. શું થઈ ગયું રથમાં? મારી ગાડીમાં કંઈક પ્રોબ્લેમ છે તો એ રિપેર કરે છે. બાકી તમે જોઈ શકો છો મસ્ત વાતાવરણ છે. ગાર્ડન પણ ગ્રીન ગ્રીન થઈ ગયું છે એકદમ.
ગેટ ટાઈટ કરે છે.
હમ સરસ. ચાલો તો ક્યાં જઈએ છીએ એ નક્કી નથી, જઈએ પછી તમને કહું કાં જગ્યાએ ગયા અમે.
ઓલું બ્રેક દબાઈ તો.
ચલો અમે લોકો આવી ગયા છે સાણંદ અને આ લોકો ખાય છે પકોડી. ત્રણે ત્રણ. આપણને પકોડી બહારની ભાવતી નહીં એટલે આપણે નહીં ખાતા. હું ખાવ છું દાબેલી. ચલો નાસ્તો કરીને પછી પાછા મળીએ આપણે.
देखता हूँ, ऐसा तो है नहीं।
રુદ્ર કેવી છે? મસ્ત. ફોડાય નહીં હો, તું જોજે.
मामूली मामूली सजा के रखता है ना।
ચલો અહીંયા ફાટક બંધ છે તો અમે લોકો ઊભા રહ્યા છીએ અને આવે છે ટ્રેન. દેખાશે ને હવે આવી વાહનો તો.
હે, કેટલી સ્પીડમાં હતી?
સ્પીડમાં કેટલી હતી? એમાં હાડકું ન દેખાય, નીચે ઉડી ગયો હોય તો.
તો પછી નીચે પડે તો હાડકું ન દેખાય તો.
મિત્રો, તમે જોઈ શકો છો અમારા ચાંગોદરના રોડનો શું હાલત છે. જો ડેઈલી અમારે આ આ રસ્તો રૂટીન છે અમારો ટિફિન આપવા જવાનો. કેવી રીતે આમાં જતા હશો વિચાર કરો તમે. ચોમાસામાં તો બહુ જ પ્રોબ્લેમ થાય, ચારે બાજુ ખાડા, ચારે બાજુ પાણી ભરેલા. અમુક રસ્તા જ અહીંયા સારા છે, બાકી તો વાત જ ના પૂછો તમે. ચલો, અમે લોકો આવી ગયા છે ઘર બહારથી ઘરે, અને એક બાજુ થાય છે મસાલા ભાખરી, એક બાજુ મેં ચા મૂકી દીધી છે અને આ બાજુ મકાઈ શેકાય છે. રુદ્રભાઈને મકાઈ ખાવી હતી તો મકાઈ લઈ દીધી અને ચા, મસાલા ભાખરી. ચલો તો જમવા ટાઈમે પાછા આપણે મળીએ. જો રુદ્રભાઈ તો મકાઈ શેકેલી ખાવા પણ માંડ્યા છે. કેવી બની રુદ્ર?
મસ્ત.
Yummy yummy. Okay, ચલો તો દસ વાગી ગયા છે અને અમારો રૂટીન ટાઈમ થઈ ગયો છે જમવાનો. અને મસ્ત મજાની ભાખરી છે, મસાલા ચા, અથાણા, સ્નેક, જાજુ બધું છે આજ તો. અને આજ પહેલી વાર એવું બન્યું કે રવિવાર અમે બહાર ગયા ને ખાધા વગરના આવ્યા. નાસ્તો ખાલી કરી લીધો બધાએ, પાણીપુરી ખાધી, મેં દાબેલી ખાધી, તો ઘરે આવીને ભાખરીને ચા બનાવી અમે.
બાય.
ચલો બધા જમવા કે.
ખીચકાણ હતું તો કોઈને મજા ના આવે.
હા, ખીચકાણમાં આમે ત્યાં કેવું હતું બાપા, ગાયું ને બાયું ને બધું ભેગું નહીં હતું, ગંદુ બહુ હતું.
ટ્રેન કેવી હતી ફૂલ સ્પીડમાં?
હા, માણસ એમ આવી ગયો હોય તો એક હાટકો એક હાટકો ના દેખાય એની.
ધડી એન્ડ ધડી એન્ડ.
થોડી અગિયાર ને દસ થઈ ગયા છે અને અભી હાલ હું કામ પતાવીને ફ્રી થઈ અને બપોરે જે મેં કેરીની ગોઠલી બાફી હતી, અત્યારે છેક વારો આવ્યો એને ખાલી કરીને જો અત્યારે શેકવાનો બાફી લીધી.
દીવાલ.
હવે એને હું સુધારીશ અને પંખા નીચે એને સૂકવીશ. આ ત્રીજા ત્રીજી વાર મુખવાસ થયો, આ છેલ્લી હતી હવે કેરી પૂરી, હવે પતી ગઈ કેરી, હવે આવતા વર્ષે ખાશું પાછી કેરી આપણે.
પૂરી.
તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હોવ તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું કાલે નવા વ્લોગ સાથે, નવી એનર્જી નવી એનર્જી સાથે.
કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા અને નવી સાથે.
ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.